જય આદિવાસી, જય જોહર, જય બિરસા મુંડા. મિત્રો, ખાસ આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે ગયા પાછળના સમયની અંદર, પાછલા એક મહિનાની અંદર જ્યારથી લગભગ 5 જુલાઈ જ્યારે ચૈતરભાઈ વસાવાની ધરપકડ કરી, એમના ઉપર ખોટા આરોપો કરી અને એમને જેલની અંદર ધકેલવામાં આવ્યા તંત્ર દ્વારા, ભાજપના મળતિયાઓ, ગુંડાઓ અને પોલીસ દ્વારા, અને એક પણ અત્યારે એમની કોઈ સાંભળીની વાત વિગત અને વધારે ને વધારે અવનવા આરોપો લગાવી અને 109 આવી ગંભીર કલમો લગાવી અને એમને જેલની અંદર રાખવામાં આવી રહ્યા. આજે એનો એક મહિનો પૂરો થવા આવ્યો છે. તો અત્યાર સુધી મિત્રો એમને સેશન કોર્ટમાં પણ જામીન અરજી મૂકેલી અને ત્યારબાદ સેશન કોર્ટની અંદર અરજી નામંજૂર થતાં આખા આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો અને ત્યારબાદ ચૈતરભાઈ માટે હાઈકોર્ટની અંદર જ્યારે રજૂઆત કરવામાં આવી જામીન અરજી, ત્યારે 22 જુલાઈના રોજ હાઈકોર્ટ દ્વારા સુનાવણી કરવામાં આવી કે આ કેસ હાલ પૂરતો મુલતવી રાખવામાં આવે છે અને આવનારી 5 ઓગસ્ટના રોજ આ કેસની સુનાવણી કરવામાં આવશે. તો મિત્રો, આજ એ સમય આવી ગયો છે. ચૈતરભાઈ વસાવાને જેલવાસનો સમય એક મહિનો તો વીતી ચૂક્યો, પણ આજે ચૈતરભાઈ માટે સારામાં સારો નિર્ણય આવે અને હાઈકોર્ટ દ્વારા એવો સારામાં સારો નિર્ણય આપવામાં આવે અને તમામ નિર્ણય ચૈતરભાઈ વસાવાના હિતમાં આવે એવી આપણા બધાની એવી આશા છે. અને દરેક આદિવાસી સમાજને પણ આજે પોતાના દરેક પોતાના દિલની અંદર, તન મનની અંદર આજે ખુશીની લાગણી અનુભવી રહ્યા હશે કે ક્યારે હાઈકોર્ટ સુનાવણી કરે અને અમારા ચૈતરભાઈ વસાવાને જામીન મળી જાય અને જેલવાસ એમનો પૂરો થાય એવી સૌ આદિવાસી સમાજ આશા લઈને બેઠો છે. પણ મિત્રો, આપણે એટલી આશા રાખીએ કે હાઈકોર્ટની અંદર આજે કોઈ એમને નડગતરૂપ ના બને અને કોઈ એવી વધારે પડતી કોઈ સબૂત ના આપે, કોઈ એવો નિવેદનો ના આપે કે જેથી હજુ પણ ચૈતરભાઈ વસાવાને જેલમાં રહેવું પડે. તો ખાસ કરીને ભગવાન માતાજીને એવી પ્રાર્થના કરીએ કે ચૈતરભાઈ માટે આજનો દિવસ સારો જાય, આજના દિવસમાં એમના સમક્ષ નિર્ણય આવે, એમના હિતમાં નિર્ણય આવે અને હાઈકોર્ટ આજે એમને જામીન આપી અને આદિવાસી સમાજના દરેક સમાજની લાગણીઓને ખુશી આપે એવી આશા છે. કારણ કે મિત્રો, ચૈતરભાઈ વસાવાનો પરિવાર, એમના બાળકો, એમના પત્નીઓ, પત્ની અને આખો પરિવાર, આખો આદિવાસી સમાજ આજે રાહ જોઈને બેઠો છે કે ક્યારે અમારો મોભી, અમારો અગ્રણી નેતા, અમારો મસીહા જેલની બહાર આવે અને અમારા સમાજના સારા સારા કાર્યોમાં, સારા સારા કાર્યોને આગળ વધારે એવી આશા લઈ અને આજે સમગ્ર આદિવાસી સમાજ વાટ જોઈને મીટ માંડીને બેઠો છે કે આજે અમારો મસીહા બહાર આવે અને એમની સાથે મુલાકાત કરે બધા લોકો અને ઢોલ, નગારા, શરણાઈ તમામ પ્રકારના લઈ અને આજે આદિવાસી સમાજ હાઈકોર્ટના દરવાજા સામે મીટ માંડીને બેઠો છે કે ક્યારે અમારો મસીહા બહાર આવે. પણ મિત્રો, જ્યારે 22 જુલાઈની અંદર જ્યારે રજૂ કરવામાં આવ્યા ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટની અંદર, એ સમયે એમને જામીન મળવાના જ હતા, મળી પણ જાત, પણ એ સમયે સરકારી વકીલ નડતરરૂપ બન્યા અને એમને સમય માગવામાં આવ્યો હાઈકોર્ટ પાસે કે જેથી કરીને ચૈતરભાઈ વસાવાને વધારે ને વધારે સમય જેલની અંદર રાખી શકાય અને એમને આપણે સબક શીખવાડી શકાય અને એમની સામે આવો બધો વિરોધ દર્શાવવામાં આવ્યો. અને સંજય વસાવા, ચંપાબેન આમના નિવેદનો બધા માન્ય રાખી અને ચૈતરભાઈ વસાવાને વધારે 10-15 દિવસ લંબાવવામાં આવ્યા અને 5 ઓગસ્ટનો સમય આપ્યો કે આ કેસની સુનાવણી 5 ઓગસ્ટે કરવામાં આવશે. તો આજે મિત્રો એ સમય આવી ગયો છે અને આજે આ 5 ઓગસ્ટના રોજ આજે ચૈતરભાઈ વસાવાને ફરીવાર હાઈકોર્ટની અંદર રજૂ કરવામાં આવશે અને એમના હિતમાં જ નિર્ણય આવે એવી આશા રાખીએ છીએ. અને બને ત્યાં સુધી જે સરકારી વકીલે સમય માગવામાં આવ્યો હતો, એ શા માટે સમય માગવામાં આવ્યો હતો એ પોતે જ જાણતા હશે. એમને તો હજુ સુધી ચૈતરભાઈ વસાવાને જેલની અંદર જ રાખવાની કોશિશ કરવી છે. સંજય વસાવા પણ જેલની અંદર ચૈતરભાઈ રહે એવું જ ઈચ્છી રહ્યો છે. ચંપાબેન તો આમાં કોઈ લોબુ જાણતા નથી, એમનું તો આજ સુધી કોઈ નિવેદન આવ્યું જ નથી. જે કરી રહ્યા એ ઉપરના અધિકારીઓ દ્વારા સંજયભાઈને કહેવામાં આવે અને સંજયભાઈ ઉપરના અધિકારીઓનું સાંભળી, સત્તા પક્ષનું સાંભળી અને અવનવા વધારે ને વધારે ખોટે ખોટા નિવેદનો આપી અને ચૈતરભાઈ વસાવાને જેલની અંદર વધારે વધારે રાખવામાં આવે એવી કોશિશો કરવામાં આવી રહી છે. તો આજના એમના તમામ મનસૂબા, તમામ ખોટી કોશિશો નાકામ રહે અને ફેલ જાય એવી આપણે આશા રાખીએ અને હાઈકોર્ટ દ્વારા સારામાં સારો આદિવાસી સમાજના હિતમાં નિર્ણય આવે, ચૈતરભાઈના હિતમાં નિર્ણય આવે એવી હાઈકોર્ટને આપણે અપીલ કરવા માગીએ. અને આ વિડીયાને મિત્રો ખાસ તો એટલો બધો શેર કરજો, એટલો આગળ મોકલજો કે જેથી કરીને જે ષડયંત્રો રચી રહ્યા છે એમના સુધી આ વિડીયો પહોંચે અને હાઈકોર્ટ સુધી પણ આ વિડીયો પહોંચે એવી ખાસ વિનંતી કરું છું કે તમામે તમામ ભાઈ મિત્રો, જે પણ આદિવાસી મિત્રો ચૈતરભાઈના સમર્થન માટે આ વિડીયો જોઈ રહ્યા છે, તો એ લોકોને ખાસ જણાવવા માગું કે વિડીયો પહેલાં તો પૂરેપૂરો જુઓ અને પછી શેર કરો. તો શેર કરવાથી આ વિડીયો આગળ જશે અને આપણે કોમેન્ટોની અંદર પણ એવા એવા નિવેદનો લખો, કમેન્ટમેન્ટ કરો કે જેથી આગળના લોકોને ખબર પડે કે ચૈતરભાઈ વસાવા માટે લોકો શું વિચાર કરી રહ્યા છે અને સરકારને પણ શું સંદેશો આપવા માગી રહ્યા છે. તો એ સરકારને એ સરકાર સુધી, સત્તાપક્ષ સુધી આ વિડીયો ખાસ કરીને મોકલવાનું રાખો, એટલે ખબર પડે. તો એ હિસાબથી પણ હાઈકોર્ટ સારો નિર્ણય આપી શકે છે, કારણ કે જો જેમના પલડું ભારે હશે નિર્ણય એ બાજુ જ આવશે. હા, સત્યનો હંમેશા જીત થાય, કાનૂન હંમેશા અંધા હોતા હૈ, કાનૂન આંધળો જ હોય. અને જે બાજુ પલડું નીતિનું હશે, સત્યનું હશે, એમના નિર્ણય સાચો જ આવવાનો છે અને સત્યની હંમેશા જીત થવાની છે. તો આજની આ 5 ઓગસ્ટના રોજ ચૈતરભાઈ વસાવા જલ્દીથી જલ્દી બહાર આવે અને એમના ઘર પરિવાર સાથે મળી જાય, એમના ઘરે જાય અને આવનારા સમયની અંદર તમામે તમામ સમાજ, આદિવાસી સમાજ પ્રત્યે સારા એવા કાર્યો કરે, એમનો અવાજ બનીને આગળ આવે. એમના દરેક વિકાસના જે કાર્યો અત્યારે અટકેલા પડ્યા છે એ બધા સારી રીતે કાર્યો થવા લાગે ચૈતરભાઈ વસાવા દ્વારા, અને એમના હક અને આદિવાસી સમાજના તમામ પરિવારોના હક અને અધિકાર માટે ચૈતરભાઈ અગાઉ બમણી તાકાતથી લડે એવી પણ આશા આપણે લઈને બેઠા છીએ. તો ખાસ કરીને મિત્રો જણાવવા માગું કે આ વિડીયોને ખાસ તો શેર કરજો અને આવનારા સમયની અંદર જેટલા જોશથી આજ સુધી ચૈતરભાઈ વસાવા સાથે રહ્યા છો, તો આવનારા સમયની અંદર આનાથી પણ વધારે જોશ સાથે મિત્રો ચૈતરભાઈ વસાવા સાથે બન્યા રહેશો અને એમના સમર્થનમાં જો ના કરે નારાયણ અને હાઈકોર્ટ દ્વારા અવનવો નિર્ણય આપવામાં આવે. હવે ખાસ કરીને મિત્રો બીજી વાત એ કે ના કરે નારાયણ અને જો હાઈકોર્ટ દ્વારા ચૈતરભાઈ વિરુદ્ધ નિર્ણય કરવામાં આવશે, એમને જામીન મળવા નહીં આપે અને એમને આજે છોડવામાં નહીં આવે, તો આવનારા સમયની અંદર મિત્રો આદિવાસી સમાજ ઉગ્ર આંદોલન કરશે અને હાઈકોર્ટ સામે ઉગ્ર આંદોલન દ્વારા સત્તાપક્ષ સામે ઉગ્ર આંદોલન કરી અને એમની સાથે અવનવા વ્યવહારો કરવામાં આવશે. આ ખાસ સત્તાપક્ષ જાણી લે, ગુંડાઓ જાણી લે કે ચૈતરભાઈ વસાવાને આજે નહીં છોડવામાં આવે તો આવનારા સમયની અંદર તમામે તમામ આદિવાસી પરિવાર આદિવાસી સંગઠન બનાવવામાં આવશે અને ઉગ્ર આંદોલન થશે અને એની તમામે તમામ જવાબદારી હાઈકોર્ટની રહેશે, સત્તા પક્ષની રહેશે.
અને જો આ ચૈતરભાઈ વસાવાને આજે એમના હિતમાં નિર્ણય રાખી અને એમને જો જામીન આપી દે, મંજૂર કરે જામીન અને એમને જો છોડી દેવામાં આવશે તો આદિવાસી સમાજ હાઈકોર્ટનો પણ આભારી રહેશે, સત્તા પક્ષનો પણ આભારી રહેશે. કારણ કે વાટ જોઈને બેઠા છે એક મહિનાથી લગાતાર. આજે એમના બધા આદિવાસી સમાજ પોતપોતાનો સમય બગાડીને ચૈતરભાઈના સમર્થનમાં જ્યારે કાંઈ પણ રેલી હોય, સભા હોય, તો એમાં ખડે પગે ચૈતરભાઈના સમર્થનમાં આવી રહ્યા છે, રેલી કરી રહ્યા છે. તો આ બધું જોઈ વિચારી અને સત્તા પક્ષે હાઈકોર્ટ દ્વારા સારામાં સારો નિર્ણય લેવામાં આવે કે જેથી કરીને આગળના સમયમાં કોઈ એવા આંદોલનો ના થાય અને કોઈનો ટાઈમ વેસ્ટ ના થાય, કોઈનો સમય ના બગડે, આવી તમામ કાળજી રાખે એવી હાઈકોર્ટને પણ અપીલ છે. તો ખાસ કરીને મિત્રો, આજનો સમય, આજની તારીખમાં હાઈકોર્ટ દ્વારા સારામાં સારો નિર્ણય આવે અને ચૈતરભાઈને છોડી દેવામાં આવે એવી તમામને ખાસ આપણે અપીલ કરી રહ્યા છીએ. તો તમામ આદિવાસી સમાજને એ પણ કહેવા માગું છું કે ચૈતરભાઈ છૂટી જશે તો બહુ બધા માટે સારા સમાચાર હશે. અને ચૈતરભાઈ છૂટ્યા પછી જે જે લોકોએ એમની સાથે જે ષડયંત્રો રચાઈ અને એમને એક મહિના સુધી જેલવાસ ભોગવવા મજબૂર કર્યા, તો એ તમામનો હિસાબ પણ ચૈતરભાઈ એમની ભાષામાં જરૂરથી લેશે એ પણ આપણે આશા રાખીએ કે ખોટા લોકો છે, ખોટા માણસો છે, એમને તો ભોગવવું તો પડશે જ, આજ નહીં તો કાલે. તો ખાસ કરીને મિત્રો, વિડીયો શેર કરી દેજો, લાઇક કરી દેજો અને ચેનલમાં નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા વિડીયો તમારા સુધી સૌ પ્રથમ આવે એવી આશા. તો રજા આપશો. જય માતાજી, જય આદિવાસી, જય જોહર.